Radha Shri Radha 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 Shri Radha.
Radhe Radhe. આજે આપણે એક અ, એમ કહી શકાય કે બહુ જ ઊંડા વિષય પર વાત કરવાના છીએ. એક એવો પ્રશ્ન જે મને લાગે છે કે દરેક આધ્યાત્મિક સાધકના મનમાં ક્યારેક ને ક્યારેક આવતો જ હશે.
હા, ચોક્કસ આવતો હશે.
કે આ સાચું સમર્પણ એ છે શું અને અને આ જે મન છે જે આપણને સતત ભટકાવે છે એના પર વિજય કેવી રીતે મેળવવો?
રાધે રાધે. આપણી આજની જે ઊંડાણપૂર્વકની ચર્ચા છે એનો આધાર છે gujarati TV ડોટ કોમ પર પ્રસારિત થયેલો શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક અદ્ભુત સત્સંગ. એમાં એક ભક્તે આ જ પ્રશ્ન પૂછ્યો હતો અને મહારાજજીએ એના જવાબમાં મન, સમર્પણ અને શરણાગતિના જે રહસ્યો ખોલ્યા છે, ખરેખર અદ્ભુત છે.
બરાબર. તો ચાલો આ અમૂલ્ય જ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ. આપણો હેતુ એ સમજવાનો છે કે મહારાજજીના મતે સાચી શરણાગતિનો માર્ગ કેવો હોય છે અને એમાં જે પડકારો આવે એનો સામનો કેવી રીતે કરવો. તો અ, શરૂઆત આપણે એ મૂળભૂત પ્રશ્નથી કરીએ જે પંજાબના આંચલજીએ પૂછ્યો હતો. એમનો પ્રશ્ન હતો, સાચું સમર્પણ શું છે અને મને કેવી રીતે ખબર પડે કે મારું સમર્પણ વાસ્તવિક છે? કેટલો પ્રામાણિક સવાલ છે.
બિલકુલ. અને મહારાજજી આનો જવાબ એકદમ સ્પષ્ટ રીતે આપે છે. તેઓ કહે છે કે આખી રમત, આખી ગેમ જજ મનની છે.
અચ્છા.
સાચું સમર્પણ એટલે મનનું સમર્પિત થવું. અને તેઓ તરત જ ઉમેરે છે કે આ ખૂબ જ ખૂબ જ કઠિન છે.
અહીંયા એક વાત મને ખૂબ જ સ્પર્શી ગઈ. મહારાજજી કોઈ શાસ્ત્રની વાત નથી કરતા, એ પોતાના જીવનનો અનુભવ ટાંકે છે.
હા, બરાબર.
તેઓ કહે છે કે તેર વર્ષની ઉંમરથી આજ સુધી એમની આ મનરૂપી યોદ્ધા સાથે લડાઈ ચાલી રહી છે.
હજી પણ ચાલી રહી છે.
હા, હજી પણ. અને કહે છે કે હજી અંતિમ નિર્ણય નથી આવ્યો. આ વાત સંઘર્ષને એટલો વાસ્તવિક બનાવે છે ને?
બિલકુલ બિલકુલ. કારણ કે સમર્પણનો અર્થ શું છે? વિષય વાસનાઓ અને દુનિયાવી અભિલાષાઓનો ત્યાગ. અને જ્યારે મન આ બધી કામનાઓથી એમ કહી શકાય કે શૂન્ય થઈ જાય અને ફક્ત ભગવાનના ચરણોમાં લાગી જાય, ત્યારે તે સાચું સમર્પણ કહેવાય છે.
પણ આપણે જાણીએ કેવી રીતે કે આપણી સાધના સાચી દિશામાં છે? કારણ કે મન તો, શું કહેવાય, બહુ મોટો દગાખોર છે.
સાચી વાત છે.
એ આપણને ભ્રમમાં પણ રાખી શકે છે.
એના માટે જ મહારાજજી એક અનોખી કસોટી બતાવે છે, સ્વપ્નની કસોટી.
ઓ.
હા, તેઓ કહે છે કે જાગૃત અવસ્થામાં તો આપણે સાવચેત રહીએ છીએ, સમાજનો ડર હોય, દેખાડો હોય, પણ મનનું અસલી સ્વરૂપ એ તો સ્વપ્નમાં દેખાય છે.
ખરેખર.
જો તમારા સ્વપ્નમાં પણ વિષયોની અભિલાષા નથી, તો સમજવું કે તમારી પ્રગતિ થઈ રહી છે.
વાહ.
અને પેલી બેલેન્સની વાત પણ બહુ મહત્વની છે. મહારાજજી સમજાવે છે કે જો તમે મનની વાત માનો, જેમ કે એને ભાવતું ભોજન કરાવો, તો એ તમને મંદિર પણ લઈ જશે.
<laughs> હા, એ તમને લાંચ આપશે.
બરાબર, એ તમને એવું ફીલ કરાવશે કે તમે બહુ સારા ભક્ત છો. પણ સાચી કસોટી ક્યારે થાય? જ્યારે તમે મનની વાત ન માનીને શાસ્ત્ર કે ગુરુની વાત માનો છો, ત્યારે મન બળવો કરે છે.
ત્યારે એનું અસલી રૂપ દેખાય છે.
બિલકુલ, ત્યારે એ વિરોધ કરે છે, તર્ક કરે છે, બીમાર હોવાના બહાના કાઢે છે.
સાચી વાત.
આ જ સંદર્ભમાં તેઓ ધીર પુરુષની વ્યાખ્યા આપે છે. જે વ્યક્તિ મન દ્વારા અપાતા સુખ અને દુઃખ આ બંનેને સહન કરી જાય, તે જ ધીર પુરુષ છે.
જેણે મનને મારી નાખ્યું.
હા, એટલે કે નિર્વિષય કરી દીધું, તેને જ પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે.
ચલો, હવે થોડી વ્યવહારુ વાત પર આવીએ. શરણાગતિના વ્યવહારુ પાસા પર, જો શરૂઆતમાં ઈચ્છાઓ ખૂબ પરેશાન કરે તો શું કરવું?
મહારાજજી કહે છે કે ઈચ્છાઓ ક્યારેય પૂરી થતી નથી, એ આગ જેવી છે. એક પૂરી થતાં ચાર નવી જન્મે છે.
બરાબર.
એટલે શ્રેષ્ઠ માર્ગ તો ઈચ્છાઓનો ત્યાગ જ છે, પણ જો ત્યાગ ન કરી શકાય તો એક ઉપાય છે.
શું?
ફક્ત ભગવાન પાસે જ માંગો, કોઈ દુનિયાની વ્યક્તિ પાસે નહીં.
અચ્છા.
આનાથી શું થશે? એક તો વસ્તુ પણ મળશે અને ધીમે ધીમે તેમાંથી મોહ પણ છૂટી જશે, કારણ કે એ ભગવાનનો પ્રસાદ બની જશે.
વાહ, આ તો ઈચ્છાને સાધન બનાવી દેવાની વાત થઈ. તો પછી શરણાગતિનો સૌથી મોટો સિદ્ધાંત કયો છે? મુખ્ય પાયો.
ચિંતા છોડીને ભગવાન પર સંપૂર્ણ ભરોસો કરવો. મહારાજજી ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે પોતાની ચિંતા કરવી એ શરણાગતિ પર કલંક છે.
કલંક છે?
હા, તેઓ ગીતાનો શ્લોક યાદ કરાવે છે, જ્યાં ભગવાન કહે છે કે જે અનન્ય ભાવે મારું ચિંતન કરે છે,
એમનો યોગક્ષેમ હું પોતે વહન કરું છું.
બરાબર, એમની જવાબદારી મારી છે.
આ વાતને સાબિત કરવા માટે તેમણે પોતાની બંને કિડની ફેલ થવાનો જે પ્રસંગ કહ્યો એ ખરેખર હૃદયસ્પર્શી છે.
ખૂબ જ.
શરૂઆતમાં એમણે પણ આઘાત લાગ્યો, એ સ્વાભાવિક છે.
હા, માનવ સહજ છે.
પણ પછી એમને સમજાયું કે એ પણ ભગવાનની પરમ કૃપા જ હતી.
કેવી રીતે?
એમને થયું કે જો હું સ્વસ્થ હોત તો કદાચ દેશ વિદેશ ફરતો હોત.
કથા ભાગવત કરવામાં.
હા, પણ આ બીમારીએ તો મને એક જગ્યાએ મારા વૃંદાવનમાં સ્થિર કરી દીધો.
બરાબર.
એટલે જે પણ થાય છે તે ભક્તના મંગલ માટે જ હોય છે. આ શ્રદ્ધા એટલે શરણાગતિ.
તો આ બધી ગહન ચર્ચા પછી આજના સમય માટે, એટલે કે કલયુગ માટે મહારાજજી શું ઉપદેશ આપે છે? કોઈ એક મુખ્ય સૂત્ર.
એમનો અંતિમ અને સ્પષ્ટ સંદેશ એક જ છે: કલયુગમાં ફક્ત ભગવાનના નામનો જ આધાર છે.
કલયુગ કેવલ નામ અધારા.
બિલકુલ. નિરંતર રાધા રાધા કહો, ભગવાનનું સતત સ્મરણ કરવું એ જ જીવનની પરમ સિદ્ધિ અને પરમ લાભ છે. બીજું બધું ગૌણ છે. અને એમના પોતાના જીવનની સાધનાનો સાર પણ એ જ છે. એક વાક્યમાં બધું જ આવી જાય છે. હે હરિ, હું તમારા શરણે છું.
બસ.
આ એક વાક્યમાં બધું જ સમાઈ જાય છે. સંપૂર્ણ સમર્પણ.
આજે આપણે શરણાગતિના માર્ગને ખૂબ જ ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ્યો. એક વિચાર જે મારા મનમાં રહી જાય છે તે એ છે કે મહારાજજી કહે છે કે મન સાથેનું યુદ્ધ જીવનભર ચાલે છે.
હમ
તો શું જીત એ અંતિમ ધ્યેય છે કે પછી નિષ્ઠાપૂર્વક લડતા રહેવું એ જ સાચી સાધના છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
આપણી આ ચર્ચા માટેની મૂળ સામગ્રી gujaratitv ડોટ કોમ અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી.
રાધે રાધે.
જો આપને આ ચર્ચા ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં અને તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરી મળીશું. રાધે રાધે.